તમે એમને નો ફોન કરશો, કારણ એ તમને જવાબ દેશે કયા વારે જોવાનું, કયા વારે નહીં જોવાનું. પણ ચેનલ એમની છે 273 maanews channel, એટલે તમે એને ફોન કરો એનો વાંધો નહીં. પણ હવે બાપુ બાપુ હોય આયા પણ એને એ હોય 70 કિલોમીટર. એટલે જે નંબર આવે છે લાઈવ, જે ચેનલના નંબર આવી રહ્યા છે, એમ જરીક ધ્યાન રાખજો. આજે મંગળવાર મા મોગલનો, અને કોઈ હાલીન આવશો નહીં, કારણ કે હાલીને આવો એનો મને વાંધો નથી. ભગવતી કાંઈ ન થવા દે, પણ કાંઈ થાય તો શું કયો માતાજી જાતા અમને આમ થયું. પેલા તમે આ ગુનેગાર બનો છો મોટા મોટા. માતાજી જાતા કે અમારે આમ નહીં આમ થઈ ગયું, આ તમે મોટા ગુનેગાર બનો છો. માને હું કામ તમે બદનામ કરો ભાઈ? કોઈ પણ ધામે જાઓ, આશાપુરા હોય, mogal હોય, રવેચી હોય, મોમાય હોય, ચામુંડ હોય, અંબા હોય, કોઈ પણ, કોઈની એમ નો કે આયા જાતા થયું. એમાં આપણી ખામી છે. મા પાસે જાય એ માં વિઘન હરવા વાળી છે, એ મરવા દે. પણ મૂળ વસ્તુ શું છે? આપણું ધદાની પૂંછડી ઘોડે છે મન. માને તમે બદનામ ન કરો. 18 વરણને કહું છું ભાઈ, માં એમ કે તમે હાલીને આવો, માં ભાવના ભૂખા છે. હિમાલય જાતા ગાડી ખાઈમાં ગઈ. તમે પેલા આનો જવાબ આપો, હિમાલય તમે જાતા હોય તો કોઈ દી ખાઈમાં ગાડી ન જાય, કારણ કે દેવનો દેવ મહાદેવ છે, વિઘન હરવા વાળો છે, કાળને થપાટ મારી નાખવા વાળો છે એક બાજુ, તો તમને ખાઈમાં નાખવા દે, પણ વાંક આપણો છે, અહીંયા ન કરવાના કરી છે, એ એને ગમતું નથી. એટલે આરવા દ્યો, બહુ પાપ છે. અને માના ધામે આવો, તમે હાલીને આવો, રડતા રડતા આવો, અમને કોઈ વાંધો નહીં, પણ નામ નો દ્યો કે અહીંયા જાય છે. તમને કોઈ પૂછે તો કહેવાનું ભાઈ જે માં અમને લઈ જાય અહીંયા જાય છે. હવે ક્યાં લઈ જાય છે માને ખબર છે, જરીક સમજો. તો આ એક બાપુનો અવાજ છે. આજે મંગળવાર બને ભાઈ ક્યાં ગયા? બને એટલું ઘરમાં ધૂપ કરજો ગૂગલ ઘીનો, ગૂગલ અને ઘી. શું કામ? ગૂગલ ઘીમાં એટલી તાકાત છે, તમારું ઘર મંદિર બનાવે છે. અગરબત્તી તમારા ઘરની બહાર રાખો. અગરબત્તી વાહણો છે. શું છે? કાયમ હું આ બોલું છું, ધૂપ બારો માસ રાખો. બીજી વાત, ઘણા માણસ આવે છે કે બાપુ મોગલનો દીવો, મોગલનો દીવો કોઈ દી કરાય નહીં. હું તમને એનું આખું જુદું કરી દઉં બધું. આ ગાવાવાળાને ખબર નથી એટલે એને ભોગવવું પડે છે. આ ગાવાવાળા છે ને અનારથ કરી નાખે છે. દીવાની દિવેટે mogal કરતી કામ બરાબર, પણ કયો દીવો? તમારી કુળદેવીનો. પેલા કુળદેવી પછી mogal. હા, આપણા ઘરે ચડાવ તરીકે હોય તો બે ના દીવા કરાય, પણ એમાંય પછી mogal નો કરાય. માં એમ કે છે પેલા કુળદેવી અને પછી mogal. પેલા ઉમરા વાળી પછી ડુંગરા વાળી. જરીક નોખું કરો. હું એક વાત કરું, મારી માં ભૂખા બેઠો હોય ઘરમાં અને હું બાજુ વાળી જમાડું, મારી માં મને નો નહીં આવતી. જરીક આ સમજો. અને mogal જ તમે આવો છો, તમારી કુળદેવી મોકલે છે, જાઓ બેટા, ત્યાં કોરટ છે એ ન્યાય કરી દે છે. એમ દેવ છે, કલમ નથી ભાગતા, દેવોમાં બધા હરખા જ છે. દેવ કોઈની આબડ છે, દેવને લાગતી નથી, બોલવાથી જ લાગે છે. એટલે આ જરીક ધ્યાન દો. એક બાપુનો અવાજ છે, બને એટલું દીકરી બેન ભાણેજ ફોઈને હાચવો, વસ્ત્ર આપો. અને કાલે જો કે મારો ચારણ ભૂલ ખાય જ નહીં, પણ ક્યારેક ક્યારેક ખાઈ જાય, કારણ કે ભગત વૈયા ગયા, કલાકાર વૈયા ગયા, શિંગડા આવ્યા, ઓટોમેટિક શિંગડે સડાવ્યા છે. કાલે એક દાડો કીધો કે હજારો કલાકાર છે. હવે આપણે એમ કલાકાર ક્યાં આવી ગયા આટલા બધા? પણ ઓલા બાળ પોથી વાળા છે, ગાવાવાળા છે, હજી ભાઈ છે, જૂના જૂના કલાકારો છે. પણ હવે કે બાપુ સમય પ્રમાણે આપણે ગાવું પડે. સમય પહેરી તો બધી દુનિયા સડી પહેરશે, તમે સડીયું પહેરશો? દુનિયા કાલ કુવા પડશે, તમે કુવા પડશો? એ ખાવાનું ખવાય, ન ખાવાનું ન ખવાય. આ આટલા દેશને મને બહુ મજા આવે. બાપુ અમારા નારાયણ, ભાઈ કેમેરો કરજો આ બાજુ, બાપુમાં જાય. આ નારાયણ જો આ અમારો પરિવાર છે નારાયણ. આ નારાયણ વિદેશમાં ગયા, સન્માન કર્યું. ટૂંકમાં આર્યા બાપુ જુઓ, લાંગાવદરા, જેને ચારણે નામનો નાશ કરી નાખ્યો, આ ચારણ બાપ. અને કોકે પૂછ્યું, બાપુ નારાયણ નંદ સરસ્વતી, એ કે નારાયણ એટલે ઉપરવાળો, આ નહીં હો, આ ઉપરવાળો જે અખિલ બ્રહ્માંડનો છે ને માલિક નારાયણ, હું એનો દીકરો છું, એનો લાડકો દીકરો, એટલે નારાયણ નંદ સરસ્વતી. સમજી ગયા ને? આ ચારણ કે જેને પોતાના નામનો નાશ કરી નાખ્યો, પણ તોય અમારા જેવા ઊંધા નામ લેતા દુખી થઈ ગયા છે. આ નારાયણ, આ ચારણ, ભલે કોઈનો વિરોધ, ચારણ છે ને મનથી ને ભગવા પહેરી દે, એને કોઈ ભગવા ધારણ કરવાની જરૂર અને કરે એનો વાંધો નહીં, ભલે કરે મને વાંધો નહીં, પણ ચારણ તમે છો એટલે આથી તો બીજું તમારા માટે કયું બાનું હોય? આ મોટી વાત છે. એમ આ નારાયણનું સન્માન કર્યું. તો બુદ્ધિશાળી હોય ને કોક, એ કે હે બાપુ, અહીંયા વિદેશમાં તમે શું જોયું? વિદેશમાં તમે શું જોયું? કે ભાઈ શું? એ કે અહીંયા છે અહીંયા નથી, બરોબર, અને અહીંયા છે કે અહીંયા નથી. આ તો ચારણ હતા બાપ. હે, એને કેવું પડે, દુનિયા પાણીમાંથી પોરા કાઢે, દૂધમાંથી કાઢે, અમે ઘીમાંથી કાઢી, પણ જાગૃતતા રહેવી પડે. એ કે આયા છે અહીંયા નથી, અહીંયા છે આયા નથી. હા, શું કે હું વિદેશમાં ગયો તો હોનાના કાંગરા છે, બહુ છે, અને ટૂંકા લુગડાય છે, એનો વાંધો નથી, મને કઈ વાંધો નથી, પણ અહીંયા કે માં નથી. શું કીધું? અહીંયા માં નથી અને આયા માં છે. કે સમજી ગયા ને કે આ નારાયણ. હવે આપણે અહીંયાનું આયા ખોઈ દીધું. મમ્મી, મોટા મોટું પાપ તમે કરો છો, તમારા ઘરમાં જુલમ કરો છો. આ તકળાશ કલેશ આ ભેળું નથી થતું, એનું કારણ શબ્દ બ્રહ્મ છે. આ નારાયણ અમારા અહીંયા છે, અહીંયા નથી. વાત હતી, અહીંયા માં નથી, અહીંયા મમ્મી છે, લાશ, અહીંયા માં છે. પણ હવે અહીંયાનું ભારતમાં કરી ગયું. જો સડા ભારતમાં કરી ગયા, ટૂંકો પહેરવા ભારતમાં કરી ગયો, મમ્મી ભારતમાં કરી ગઈ, ડેડો બાપ ભારતમાં કરી ગયો, બાપ નથી કે ડેડો, બેન રહી નહીં, માં રહી નહીં, બધું ભારતમાં દૂષણખોરી કરી નાખી.
લ્યો, આ વસ્તુ છે માં mogal ને ઘણાને ગાય છે ગાવાવાળા, પણ આ શબ્દ બહુ ભયંકર તમે બોલો છો, ગુનેગાર બનો છો. Mogal આવે કેવા કેવા વેશે, વેહ માં કરે, આ બહુ પાપ છે બોલવું. આ શું બહુરૂપી છે, વેહ ધારણ કરે? Mogal આવે કેવા કેવા રૂપે, ગમે રૂપનું ધારણ કરે માં. આ વસ્તુ પણ આ શબ્દ બહુ ખરાબ બોલો છો તમે. Mogal આવે કેવા કેવા રૂપે, તમે વેહ ઠપકારી દીધો, બોલો. અને મૂળ શું તમને ખબર નથી, એનું જ્ઞાન નથી, એટલે તમે બોલો એટલે સફાઈ જાય, એટલે બીજો જોઈને બોલે. પણ લખનાર જે લખ્યું છે કવિએ એ સોલિડ લખ્યું, પણ તમે એની માથે કોડા મારી દીધા છે. આ વસ્તુ છે, એ વસ્તુ છે. એટલે બેનને કઈ મોબાઈલ લઈને બહાર વ્યા જાવ, બેને ઉપાડો લીધો છે. હવે આટલું એટલું કઈ માનસિક છે બેન, બહાર લઈ જાઓ. હા, માનસિક છે. એટલે આ જોવો જરી, વેહ નો કયો, રૂપ કયો ભાઈ પરવા મામા જરી, હા ધ્યાન દો બાપ. અને આ mogal વડવાણી હવે મારે બોલવું જ છે. કાલે પોરબંદરના ભાઈ મેઘવાળ સમાજ, મામા મેઘવાળ પોરબંદરનો, હવે મને આનો પેલા જવાબ દેજો કે બાપુ અમે મેઘવાળ છે. મેં ખમાતને બેટા અમારી જગદંબાને તો કીધું પ્રાણવાલા છે. કે બાપુ મારા ભાઈને ડોક્ટરે કહી દીધું હતું કે આનો 10% છે બચવાની આવે, 10% છે. દવા અને દુવા કોઈ તમે રાખો, અમે દવા કરી અને તમે જે માનતા હોય ઈષ્ટદેવને, તમારે જે દેવને માનતા હોય એને પ્રાર્થના કરો, કારણ કે 100માંથી 10%. એ ભાઈ એનો નાના ભાઈએ માનતા લીધી કે હે mogal વડવાળી, આ કોઈ ચમત્કાર નથી હો, કે હે mogal કબરાવાળી, મારો ભાઈ છે, એને બે દીકરીઓ જ છે નાની નાની, માં માં હવે તું એને બચાય mogal, જો મારા ભાઈને કાંઈ નહીં થાય, વાળ વાંકો નહીં વળે, તો બાપુ જાહેરમાં કહેશે દવા અને દુવા બાપુ અંધશ્રદ્ધાના વિરોધી છે. માં મારા ભાઈને ઊભો કરી દે mogal. કાલે 6 દાડા ઈ દ્વારકાથી આવ્યા હતા મામા, દ્વારકા પડખેનું ગામ છે, મેઘવાળ સમાજ છે, અને એ ભાઈને લઈને આવ્યા હતા, આખો પરિવાર હતો, પણ એક આનંદમાં હતા. મને એમ થયું વાહ mogal વાહ, આ બતાવી લીધો. આ કોઈ ચમત્કાર નથી, પણ મૂળ એને વિશ્વાસ, કેટલો વિશ્વાસ.
એટલે જરીક સમજો, આ તમારા ભાવની ભૂખી છે. જો હું બોલું છું કેટલા ફ્યુઝ ઉડી જાય છે. જો કાયમ કહું છું, આમ કરે ને એને આઈ કહેવાય. જો આ ટીવી દ્વારા આમ આમ આને આઈ કહેવાય, આમ કરે ને એને માગણકી કહેવાય. એ દેતો જા, એ દેતો જા, એને માગણકી કહેવાય. માં એમ કે છે. અને આ તો હવે ઠીક સરકારના હિસાબે અમે મીંડ્યા છે, પણ અમે 4 વર્ષથી બહાર છે બાપ. હ ચારણો મગ મગ છે, કોઈ ચારણ તો નહીં બાપ. પણ અમે કહેવાય આવતા જ નથી. ઓલામાં નો આવી, પક્ષી પદમાં, ઓલા પક્ષમાં, ઓલા પક્ષમાં, પણ હવે બેહારી દીધું, કાંઈ વાંધો નહીં. અમે કહેવાય ન આવી, કારણ કે અમે દેવ કોટી છે. અમે દેવ કોટી ચારણો છે, જેનામાં 9 લાખ લોબડિયાની થઈ છે, એ ચારણો છે. પણ હવે જે કરો એ મને વાંધો નથી. સમજો, આ વસ્તુ છે. ચારણની દીકરી નીકળે એને એટલે આઈ કહેવામાં આવે છે. પણ હવે તમે નોખું કરતા નથી. બને આજ મંગળવાર છે, અમારી ચારણની દીકરી 1 વર્ષની કે 80 વર્ષની હોય, 18 વર્ષ, આજે તમારો મંગળવાર છે, કદાચ તમે આવી ન શક્યા હોય તો અમારી કોઈ પણ ચારણની દીકરી આઈપીએસ હોય, ડોક્ટર હોય, ટેકનોલોજી આવીને ખાતી હોય, 5 ભેહું ગાયુંમાં ગુજારણ કરતી હોય, એ દીકરીને તમે પગે લાગો એટલે mogal એમાં આવી જાય છે. હવ પહેલી હા, એ ચારણ આઈ કહેવામાં આવે છે. અને એ ચારણો દીકરીઓ બહેનો ભાણે થયું ને બાપ પધરામણા કરજો. આમાં હું આ બોલું છું કેટલાય નથી ગમતું, શું કરું ભાઈ? બોનો દીકરીઓ ભાણેજોને બોલાવો બાપ, એને રાજી કરો, એક એક જો લુગડા આપો. આ ભગવતી આજે ભાઈ કેમેરો ફરે, આજે જેને કહેવાય પાંચ ભગવતી ખોડાસર, જ્યાં આય વરુડીનો જન્મ, ખોડાસર આય કુંવર જગદંબા, આય કુંવરમાં. તમે આ હું કયું સાંભળજો. આય દેવલ આપા વાહ્યા અને જાગતી જોત આજની તારીખમાં આ ચાલુમાં બેઠા છે, કાંઈ માટે હું બોલું તેડી જાઓ, મૂકી જાઓ. પણ ઈ ડોહી બોલતા નથી હો, એ હારું છે નથી બોલતા. એ આવી બેઠી છે બાપ જાગતી જોઈ, પણ હું તમે માનતા નથી, માનવા વાળા માને છે. જાગતી જોઈ ખોડાહણમાં તો વિચાર કરો, ખોડાહણ નગરી કહેવામાં આવી છે, બાજુમાં રાયથળી છે જેને કહેવાય. મેં ઇતિહાસ કઢાવ્યો હતો ઉર્દુ ભાષામાં, જે બોડિયા અક્ષર 3500 વર્ષ પહેલાનું જૂનું ગામ રાયથળી, આઈ દેવલ. અને આ દેવલનો દીકરો આપો વાહ્ય. ચિત્તોડ જાઓ મિત્રો, આપા વાહ્યના દર્શન કરો બાપ. આય કુંવર, આય વરુડી, આય દેવલ, આપો વાહ્ય જાગતી જો ચાલુમાં બેઠા છે. આવડતો થોડો છો પાછો હાંગાહાર તળાવ છે. જે આ પરિવાર બેઠા અમારા આઈના કાકા છે, મારા મામા થાય. એટલે હોનાની હિંડોળીએ જેને કહેવાય કે દીકરીઓ પાણી ભરતી, ઈ ખોડાસર. જે તમે સામખિયાળીથી તમે હાલો, લાકડિયાથી 7 કિલોમીટર થાય ખોડાસર. પાટિયું આવે છે બાપ, પંખીના મેળા જેવું કામ છે નાનું. આ વરુડી તમે વિચાર કરો, એ વખતે માને ધરતીમાં જેને આ ન સમજતા, પણ એ માની લીલા હતી. માને ધરતીના ખોળે પધરાવવામાં આવ્યા. દાટવો શબ્દ નો આવે, પધરાવ્યા. અને શબ્દ કે બાપ મેં અવતાર લીધો છે, પણ મને કદરૂપી વરવી અને બે દાંત મારા લોટાના છે એ સમજીને મને દાટી દીધી છે. બાપુજી તમે 18મા દિવસે આવી જાજો, નકર હું મારી માયા પૂરી કરીશ, હકેલી લઈશ. પણ બાપુ તમને ખબર છે, હું એકલા ગોખરું નહીં, તમામ ચારણ વરણની હું ચડતી કરવા માટે આવી છું. આ વરુડી ખોડાસરમાં તેની પાણો કેવડો હોય, કદાચ 2 કિલોનો 5 કિલોનો હોય. હાલો, અત્યારે 2.25 મીટર ઉપરની સુંદરી માને ચડે છે આજની તારીખમાં. અને જે ગાડા આવી ગયા હતા એ ગાડાના આજની તારીખમાં પૈના શિલા છે. ભાઈ એમ જવાતું નથી બાપ. અને માએ જેને કહેવાય ગામ આમાં મોર કર્યો છે થોડો કોતરમાં. આજની તારીખમાં જ્યાં લાફી કરે છે 18 વરણ આ વરુડીની, પણ એ ભેળીઓ ઢાંકી મૂકી દે એટલે એમાં ખૂટવા નથી દેતી. આ વરુડી ખોરાહણ જાગતી જોઈ. પછી આપ જાણો છો, દુકાળ પડ્યો, માં હાલારમાં આવી ગયા. ફુલઝર નદી જે ધુળસિયા ગામ છે અહીંયા માં એ મુકામ કર્યું. પણ માનું સાસરું ક્યાં? ખોય મારું શાખના ચારણમાં દીધેલા આ વરુડી. અને અમે ચારણો સવારમાં જાગે, ઉઠે શબ્દ ન બોલે. ચારણો જાગે એટલે આ વરુડીને સાસુ ફેરતા હોય, કોઈ ગીત આવતા હોય, કોઈ ભેહું દોતા હોય, કોઈ દીકરીઓ જોખું વાળતી હોય, અને આ વરુડીનું સ્મરણ કરે. હે મા વરુડી, લાલ પકોડે લાફી હાકર ઘીને હેવ દિયે વરુડી દેવ દૂધના માડી વાળો. હે મા વરુડી, તો જાજી જાય ને જાજી સાસ દેજે માં. હવે જાજી જાય તમે સમજી ગયા? જાજી જાય એટલે રાતી જાય, કારણ કે એમાં દેવનો વાસ છે. સમજી ગયા? જાજી જાય એટલે અને સાસ એટલે દુજાણો. માં દુજાણું ખૂટવા ન દીધી. પણ હવે સમય એવું કર્યું છે એટલે આપણે રહેવું પડે. પણ ખાવાનું ખવાય, ન ખાવાનું ન ખવાય. આ લાઈવ વાલે છે. આ વરુડી, આ માતાજીનું ખૂબ કૃપા છે, ખૂબ જગદંબાની દયા છે. આવી વરુડી માં થઈ ગઈ ઘોડાસરના બંદરમાં. પણ માગો તો માં દે. સમજી ગયા? માગ્યા વિના માં દે? માગવું પડે, માગવા જેવું માગાય ભાઈ, ન માગવાનું ન માગાય. હા, માગવાનું મગાય કે માં બસ ધ્યાન રાખજે, અમારી આબરૂ તારા હાથમાં છે માં, એટલે વાંધો ન આવવા દે. હે માં મને બંડલ દઈ દે, ઈ નો મગાય. હે માં મને હોના દઈ દે, ઈ નો મગાય. દૂધ દીકરા છે ઈ જ હોનું છે, ઈ જ ધન છે માનું. હે માં તો બરકત દેજે, આ મગાય. આ વરુડી દુકાળ પડ્યો, હું કાયમ માટે બોલું છું. અને મોબાઈલ લઈ લ્યો તો બેટા, આ જો આ સંસ્કાર એને લઈ લે, મોબાઈલ લઈ લે તો એ કમાલ જાય છે. આ સંસ્કાર જો લે, આ મોટા થાય હું દેશને ફતેમારી કરે. બેટા જરીક જોવા, નાના નાના છે ને એ બગડી દૂર થઈ ગયા, માવતરે બગાડ્યા. કારણ કે માતા માયું ઉપાડા લેતી હોય પછી લેવાના જ છે ને. જો આવડું છે, સોતા જેવડું છે. આ દેશનો હું ફતેમારી કરે, અડધે જ પાછા આવે. સમજી ગયા? એક જાણો ધીંગાણામાં જાતો, અડધે જ પાછો આવ્યો. એ કે કા અહીંયા તો ક્યાં દયા હતી? નકરી કે બટા જટી જ બોલે છે. ધીંગાણામાં બટા જટી જ બોલે ને, તને કે કથામાં બોલાયો હતો? પણ વાંક અમારો છે, અમે સાચું કહેતા નથી.
હા, અમે તાળી પાડીશ પણ લૂંટવાની. તાલી પાલો તો મારા નામની, બીજી તાલી ન હોય. હા, લાવો એક ઝાડવાના 1000 રૂપિયો, લાવો ઓના 2000 રૂપિયો, લાવો પગલા પડવાના 1-2 હજાર. હવે તો હારું માણાના દીકરા 51,000 સિવાય પગલા નથી પાડતા. એ આ ધંધા છે, ધંધા. બેનું ના પાડો. આ હું બોલું છું ને કેટલા ફ્યુઝ ઉડી જાય છે. એ કે બાપુ જમ થયા છે હો, કેટલાય નેંગડીયું ભાંગી ગઈ છે. તાળી એવી પાડો બાપ કે હે માં, તું જો મને દે તું પાંચ ન્યાણીને જમાડું. હે માં, જો તું મને કંઈક દે તો પાંચ દીકરીનું કન્યાદાન દઉં. હે માં, જો તું દે તો હું ગાયોને ચરો આપું, પાંચ ઝાડ હરાવું, તળાવ ઊંડા કરું, કોઈ દવાખાનામાં ઉપયોગી થાઉં. માં, આવી તાળી પાડો. તાલી પાલો તો બીજી તાલી ન હોય. લે, આ બધી મતલબની તાળી છે. હે ચારણો, અમે આમ કરવા વાળા નથી. અઢારે વરણ તમારા ઇતિહાસ સાચવા છે ચારણો. એ ભલે નવરતા છે, કોઈનો વિરોધ નથી કરતો, પણ કોઈ ચારણને બોલાવો, તમારા ઇતિહાસ હો હો ને 500 500 વર્ષના હાથમાં દેશે ચારણ. અને તમે ગયો કોઈ પાડ નથી કરતા. સમજો, આ ચારણ પાળિયાને બોલાવ્યો. ઈ ચારણ કેટલાય કીધું બોલ્યો છે બોલ્યો. ચારણે કીધું કોણ છો? જવાબ ન દીધો. તો કે સો કોણ? આ ખોરાઈ ગયો છો, કોક સોપડી ગયું છે, આ તને ચોખા નાળિયેર વધારે છે, ચોખા તને સડાવે છે, તું સો કોણ? જવાબ દે ને કે હું બધું બંધ કરાવી. તે આકાશવાણી થઈ. આકાશવાણી સમજ્યા? અંદરથી કવિરાજ, હું રાજપૂત છું, ગાયોની વારે ગયો તો અને પરણાની પહેલી રાત હતી અને ગામમાં ઢોલ વાગ્યો અને હવ પહેલા હું હોમાઈ ગયો છું. આ ઈ પાળ્યો છે, સમજ્યા? હવે અત્યારે જન્મતા જો બાઘડો આવ્યો, લ્યો, હવે દેશની ફતેમારી શું કરે? અને બીજી વાત, હું 18 વર્ષ કહું છું, mogal એમ કે છે રાજપૂત હોય ને રાજપૂત છત્રી, હા, એમાં બધા આવી ગયા. જેના ઘરમાં હથિયાર નથી ની રાજપૂત નથી. આ mogalના શબ્દ છે. રાજપૂતના ઘરમાં હથિયાર ન હોય તે રાજપૂત નથી. આ લાઈવ બોલું છું, સમજી ગયા ને? આ ખુદ રામે ધારણ કર્યા. જુઓ, રાજપૂતના ઘરમાં હથિયાર ન હોય તો રાજપૂતનું ઘર નથી.
હથિયાર, તરવાર, તલવાર નહીં, હજી સુધારજો, તરવાર, ભાલું, બરસી, હાર, સમજો, કટાર, જમૈયો, આ તમારા ઘરમાં હોય હોય હોય, અને કદાચ કાંઈ ન હોય તો તમારા ઘરમાં ભવાની તો હોય હોય હોય. આ રાજપૂતનું ઘર. રાજપૂતના ઘરમાં જો હથિયાર નથી તો રાજપૂત નથી. સમજો, હોય એના ઘરમાં આવે ભાઈ, સમજી ગયા? બીજી વાત, અત્યારે લોભામણી લાલચ છે, કેટલાના ટકા થઈ ગયા છે. કોઈના 51 લાખમાં ટકા કર્યા છે, 55 લાખમાં કર્યા છે. તમારા એકના ડબલ ને ડબલ ના ત્રણ નાના લુગડા ઉતારી અને જાહેરમાં મારો, જાહેરમાં. આ કયું ગામ? અમારે પડખે ગામ છે, નામ નહીં તો ઓળખી જશો. 8 કિલોમીટર 52 લાખ નો ટકો કરી ગયા. કેટલો? 52 લાખ નો. 8 થી થયા જલાઈ ગયા. આમાં અમારા જેવા હાથા મરી જાય ને, અમારા હવે જો કે અમે બાવા જ કહેવાય, પછી અમારામાં એમાં શું ફરક હોય? હે, પણ એ ડુપ્લિકેટ બાવા હતા. હા, પેલા વાદી, હા વાદી, તમે વિચાર કરો. હા હા.